Bharuch શહેરના રસ્તાઓ બિસ્માર બનતા તેને રિપેર કરવા માટે આજે લોક જનશક્તિ પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને અને પાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી વહેલી તકે રસ્તા બનાવવા માટેની અપીલ કરવામાં આવી હતી.
Bharuch શહેરના બાયપાસ ચોકડીથી Bharuch રેલવે સ્ટેશનનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય, અહીં ભયંકર ખાડા પડવાના કારણે અકસ્માતો સર્જાતા રહે છે. આથી આજે લોક જનશક્તિ પાર્ટીના Bharuch જિલ્લાના પ્રમુખ અને રાજ્ય અગ્રણી અબ્દુલ રજાક કામઠી દ્વારા અને આજુબાજુની સોસાયટીના અને એનજીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને એક લેખિત આવેદનપત્ર પાઠવીને રસ્તો બનાવવાની માંગણી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Bharuch શહેરમાં સૌથી ખરાબ રસ્તાઓની હાલત જો જોવામાં આવે તો બાયપાસ વિસ્તારની છે. બાયપાસ વિસ્તારમાં લગભગ 200થી 250 સોસાયટીઓ આવેલી છે. અહીં જંબુસર બાયપાસ અને મનુબર ચોકડી, એટલે કે મનુબર ચોકડીવાળો રસ્તા, દહેજ બાયપાસ રોડ અને શેરપુરા રોડ વિસ્તાર સહિત મોહમ્મદપુરા અને પાંચબત્તીથી લઈ Bharuch રેલવે સુધીનો મુખ્ય રસ્તા પર રોજ હજારો વાહનો પસાર થાય છે. હાલ આ રસ્તા પર મસમોટા ખાડા પડી ગયા છે અને આ ખાડાઓ પાછળ ભ્રષ્ટાચાર પણ છતો થયો છે, પરંતુ Bharuch નગરપાલિકાના કેટલાક ભ્રષ્ટ કરતા ધરતાઓ આ બાબતને છાવરી રહ્યા છે. ત્યારે Bharuch રેલવે સ્ટેશનથી લઈ જંબુસર બાયપાસ સુધીના રસ્તાઓની હાલત બેસમાર છે. જંબુસર બાયપાસ અને દહેજ બાયપાસ રોડ ઉપરની આજુબાજુની સોસાયટીને જોડતા રસ્તાઓ તેમજ સર્વિસ રોડોની હાલત પણ અત્યંત દયનીય છે. ત્યારે આજે Bharuch જિલ્લાના અગ્રણી સામાજિક આગેવાન એવા જનશક્તિ પાર્ટીના, એટલે કે Bharuch જિલ્લાના અગ્રણી અને સામાજિક કાર્યકર્તા, લોક જનશક્તિ પાર્ટીના જિલ્લા અગ્રણી એવા અબ્દુલ રજાક કામઠી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bharuch રેલવે સ્ટેશનથી જંબુસર ચોકડીના રોડ ચોમાસાની સિઝન દરમિયાન અત્યંત બિસ્માર હાલતમાં થઈ ગયેલા હોય, આ રોડ ઉપર ભયંકર ખાડાઓ પડવાના કારણે અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સને તેમજ પરિજનોને અનેક ઘણી તકલીફો સહન કરવી પડે છે. ચોમાસાની સિઝન પૂરી થવાની છે તો સમસ્ત Bharuch જિલ્લાના લોક જનશક્તિ પાર્ટીની માંગણી છે તેમજ આજુબાજુની સોસાયટી, અનેકો એનજીઓની માંગણી છે કે ખરાબ થઈ ગયેલા રસ્તાઓ તાકીદે યુદ્ધના ધોરણે સમારકામ કરવામાં આવે અથવા નવીનીકરણ કરવામાં આવે અને તે ધ્યાનમાં લઈને પ્રજાને પડતી તકલીફો દૂર કરવામાં આવે, જલ્દીથી રસ્તા બનાવવા તેવી માંગણી કરતું આવેદનપત્ર આજે જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું. નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ આ અંગેનું એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જાણવા મળ્યું છે.
આજ રોજ અમે Bharuch અમારી લોક જનશક્તિ પાર્ટી તમામ કાર્યકરો, અબ્બાસભાઈ એનજીઓ, અલગ અલગ સંસ્થાઓમાં રહેલા નવયુવાનો દ્વારા ભરૂચની જે સમસ્યા છે મુખ્ય કે જંબુસર બાયપાસ ચોકીથી રેલવે સ્ટેશન સુધીનો રોડ એટલો બિસ્માર હાલતમાં છે કે સ્ટેશનથી 3 કિલોમીટરનું સિટી અને 3 કિલોમીટર રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય. આજ રોજ અમે સમસ્ત તમામ નવયુવાનો અને હું અબ્દુલ કામઠી અમારી ટીમ દ્વારા ભરૂચના ચીફ ઓફિસર સંજય સોની, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી સુરભીબેન તમાકુવાળાને એક આવેદનપત્ર અપાવેલા છે અને અપીલ કરે છે કે તાકીદે આ રોડનું સમારકામ થાય, કે આ રોડની ઉપર અસંખ્ય ધાર્મિક સ્થળો, એપીએમસી માર્કેટ, સબ જેલ, મોટી મોટી શાળાઓ આવેલી છે અને આ રોડની હાલત એટલી ખરાબ થઈ ગયેલી છે કે તમામ જગ્યાએ 2-2 3-3 ફૂટના ખાડાઓ થઈ ગયેલા છે. આવી જ એક દશા ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી બ્રિજની નીચેના જે સર્વિસ રોડો, જે રોડો આરસીસીના બન્યા, બહુ સારા રોડો બન્યા, પરંતુ જેનું ડામરિંગ કામ થયું એ ડામરિંગ કામ 3 જ મહિનામાં તમામ રોડ ખતમ થઈ ગયા. એટલે અમે ભરૂચના કલેક્ટર શ્રી ડૉક્ટર MD Bodiya મારફતને પણ એમને પણ અમે એક આવેદનપત્ર આપ્યું અને જંબુસર બાયપાસ ચોકડી વખતે તમામ રોડોનું નવીનીકરણ થાય જે બાકી રહી ગયેલા છે તે, અને રેલવે સ્ટેશનથી આપણે જંબુસર બાયપાસ સુધીનો રોડ એ પણ સારી ગુણવત્તાનો બને. તો આ જો તમે પ્રમુખશ્રીને મળ્યા, પ્રમુખશ્રીએ અમને ખાતરી આપી કે 4-5 દિવસની અંદર આ જે ડામરની ગાડીઓ ચાલુ થાય એટલે બાયપાસ ચોકડીથી રેલવે સ્ટેશન સુધીનો રોડ અમે જેટલા પણ ખરાબ થઈ ગયો છે એને બનાવવાનું શરૂ કરીશું. જો આ બાબતે નગરપાલિકા તરફથી કામ કરવામાં નહીં આવે તો અગાઉના દિવસમાં નગરપાલિકા વિરુદ્ધ જન આંદોલન છેડવામાં આવશે અમારી ટીમ તરફ.